મન શાંત કરવા માટેના દસ નિયમો. મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગે તો અમારી પ્રોફાઇલને ફોલો કરજો અને બીજા મિત્રોને પણ મોકલો. નંબર એક, તમારે કોઈ પણ માણસની ચિંતા ના કરવી જોઈએ, કેમ કે આપણે જેમની વધારે ચિંતા કરીએ છીએ હંમેશા એ જ લોકો આપણને સમજી નથી શકતા. નંબર બે, જિંદગીમાં ક્યારેય તમારો ખાસ સંબંધ તૂટી જાય તો એનાથી દુખી ન થતા, કેમ કે જે તમને સમજી નથી શકતા તેનાથી દૂર થઈ જવામાં જ મજા છે. નંબર ત્રણ, જિંદગીમાં ક્યારેય તમારા ધંધામાં નુકસાન આવી જાય તો પણ દુખી ન થવું, કેમ કે એ તો રોજ માટેનું છે, ક્યારેક ફાયદો તો ક્યારેક નુકસાન છે. નંબર ચાર, ચિંતા ગમે તેવી હોય ને તો પણ ચિંતા ન કરવી, કેમ કે ચિંતા કરવાથી આપણા મનને અશાંતિ મળે છે, એટલા માટે હંમેશા શાંત રહો. નંબર પાંચ, પોતાના મગજને ખાલી ન રહેવા દેશો, હંમેશા વધારે વ્યસ્ત રહેવાની કોશિશ કરો, કેમ કે તમારું મન ત્યારે જ અશાંત રહે છે જ્યારે તમે ફ્રી રહો છો. નંબર છ, એવું કામ ક્યારેય ન કરશો કે જેને કર્યા પછી તમારે પસ્તાવાનો વારો આવે. સાત, કામ એટલું જ હાથમાં લો જેટલી કરવાની તમારામાં ક્ષમતા હોય. નંબર આઠ, કોઈ પણ માણસની ઈર્ષ્યા ના કરશો, હંમેશા બીજા લોકોના સારા કામથી પ્રશંસા કરો. નંબર નવ, લોકોને માફ કરવાનું અને જૂની વાતોને ભૂલવાનું શીખો. નંબર દસ, વધારે ઓળખાણ બનાવવાની લાલચ ના રાખો, તમારે જેટલી ઓળખાણ છે એટલામાં જ ખુશ રહેતા શીખો. મિત્રો, આ વિડીયો તમને પૂરેપૂરો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તમારો સહકાર આમ જ અમને આપતા રહેજો. અમે આવા જ પ્રેરણાદાયી વિડીયો તમારા માટે બનાવતા રહીશું. આભાર.